ઓપરેશન સિંદૂરથી એ સ્પષ્ટ થઈ ગયું છે કે ભારતનું યુદ્ધ પાકિસ્તાન સાથે નહીં, પરંતુ વાસ્તવમાં આ યુદ્ધ ભારત વર્સિસ ચીન પ્લસ તુર્કી પ્લસ અમેરિકી ડીપ સ્ટેટ પ્લસ ભારતના આંતરિક શત્રુઓ સાથે યુદ્ધ હતું. પાકિસ્તાન માત્ર સહાયકની ભૂમિકામાં છે. શત્રુઓની યોજના ભારત સાથે એ જ કરવાની હતી જે યુક્રેન અને રૂસ સાથે કર્યું છે. યુક્રેન સાથે અમેરિકા તુર્કીના સમર્થનથી રૂસના 40% સૈન્ય અડ્ડાને નષ્ટ કરી ચૂક્યું છે. જે યુદ્ધ રૂસ જેવી મહાશક્તિ માટે 2-4 દિવસનો મામલો લાગતો હતો, તેને આજે 3 વર્ષથી વધુનો સમય વીતી ચૂક્યો છે, છતાં આ યુદ્ધ છે તે ચાલી રહ્યું છે. અત્યાર સુધીમાં રૂસના 70,000 સૈનિકો મોતને ઘાટ ઉતર્યા છે અને લાખો સૈનિકો ગંભીર રીતે ઘાયલ થઈ ચૂક્યા છે. અમેરિકા, બ્રિટન, તુર્કી અને નાટોના સદસ્ય આ યુદ્ધને પડદા પાછળથી લડી રહ્યા છે. પાકિસ્તાને પણ આ યુદ્ધની અંદર પોતાના હથિયાર અને ગોળા બારૂદ મોકલ્યા હતા. આમ જોવા જઈએ તો રૂસ વિજય છે, પરંતુ જે કિંમત ચૂકવી છે તે હજારો ગણી વધારે છે. રૂસની પૂરી યુવા પેઢી ખપી રહી છે. તેના ભાઈ સમાન દેશ યુક્રેનને એક પ્યાદાની સમાન પેશ કરવામાં આવ્યો છે. એક અનુમાન મુજબ યુક્રેનના 40,000 સૈનિકો મરી ચૂક્યા છે, લાખો સૈનિકો ઘાયલ થઈ ચૂક્યા છે. આ જ રણનીતિ ભારત માટે પણ હતી. એક સિંહ અનેક જંગલી કૂતરાઓને મારી શકે છે, પરંતુ છેલ્લે તે પણ લોહે લુહાણ થઈ જાય છે. ચીન ભારતનો વિકાસ રોકવા માગે છે અને અમેરિકી ડીપ સ્ટેટનું પણ એ જ લક્ષ્ય છે. આ શતરંજમાં પહેલી ચાલ બાંગ્લાદેશને મોહરો બનાવી ચાલવામાં આવી હતી, પરંતુ સફળ ન રહ્યા અને પાકિસ્તાનને આગળ કરવામાં આવ્યું. મહાભારતના યુદ્ધમાં કૌરવોએ અર્જુનને ત્રિગર્ત નરેશ સાથે યુદ્ધમાં ઉલઝાવી દીધો હતો અને જયદ્રથે ભીમને પોતાની પાછળ દોડાવી લઈ ગયો હતો. કૌરવો યુધિષ્ઠિરને મારવા માંગતા હતા, જો કે કૌરવોની એ રણનીતિ સફળ ન થઈ, પરંતુ આ યુદ્ધની અંદર અભિમન્યુ, ઘટોત્કચ અને દ્રૌપદીના 5 દીકરાઓ છે તે વીરગતિને પ્રાપ્ત થયા હતા. પાંડવો દ્વારા ભાવનાઓમાં આવી જે ભૂલ કરવામાં આવી એ એક ભૂલની કિંમત તેની આગલી પેઢીએ ચૂકવવી પડી હતી. ઇતિહાસ ભલે પાંડવોને વિજય માને, પરંતુ દીકરાઓને મોતના મુખમાં ધકેલી કોણ વિજયનો ઉત્સવ મનાવી શકે?
નરેન્દ્ર મોદીના શાસનમાં ભારતીય સેનાએ જે કારનામા કર્યા છે, આ છાપ ભારતીય ઇતિહાસમાં દાયકાઓ સુધી જોવા મળશે. આપણા સૈનિકોએ સતર્ક શત્રુઓને પૂરી રીતે છકાવી દીધા. માત્ર 3 દિવસમાં તેના પૂરા યુદ્ધ તંત્રને તહસ નહસ કરી નાખ્યું. આ વીરોને લોકો એટલે જ આશીર્વાદ આપી રહ્યા છે. પૂરા વિશ્વને વિસ્મયમાં નાખી દીધું. તેના આ યુદ્ધ કૌશલને રૂસની નિયતિ પ્રાપ્ત કરવાથી બચાવી લીધા. આપણે ઇઝરાયલ જેવી હાલતમાં જતા પણ બચી ગયા છે, જે આજ સુધી હમાસ સાથે, હમાસના આતંકીઓ સાથે લડી રહ્યું છે, જેમાં તેના તમામ સંસાધન ક્ષતિગ્રસ્ત થઈ ચૂક્યા છે. આપણે પાકિસ્તાનના પ્રતિરોધને નિષ્પ્રભાવી બનાવી દીધું એના પહેલા કે ચીન કોઈ ચાલ ચાલે અથવા તો બાંગ્લાદેશ કોઈ ષડયંત્ર રચે. જ્યારે શત્રુઓ માયાવી હોય ત્યારે તેની સામે પારંપરિક યુદ્ધ ન લડી શકાય. વિશ્વના માનચિત્રમાંથી પાકિસ્તાનનું સમાપ્ત થવું જરૂરી છે. એક રાષ્ટ્રના રૂપમાં આ આપણું સામૂહિક લક્ષ્ય હોવું જોઈએ. આ એ જ કામ છે જે યુદ્ધના અપારંપરિક તરીકાથી સંભવ છે. એક પ્યાદાના ચક્કરમાં પોતાના હાથી ઘોડા ખોવાની કોઈ જરૂર નથી. ભગવાન શ્રી કૃષ્ણ અશ્વત્થામાને એક ઝાટકે મારી શકતા હતા, પરંતુ તેણે તેને મારવાના બદલે તેની મણી કાઢી લીધી. પાકિસ્તાનને એ સ્થિતિમાં પહોંચાડવું જરૂરી છે. ભારતને રહેવું છે તો પાકિસ્તાનનું મરવું જ જરૂરી છે. વીતેલા 70થી 80 વર્ષનો અનુભવ એ જ કહે છે કે ભારત અને પાકિસ્તાન વચ્ચે સહ અસ્તિત્વ જેવો કોઈ વિકલ્પ નથી. તેની એક ધીમું અને દર્દનાક મોત થવું જોઈએ. ઓપરેશન સિંદૂરમાં પોતાના એરબેઝ અને સૈન્ય ઠેકાણાને થયેલા નુકસાનને પાકિસ્તાન પાછું ઠીક કરી લેશે, પરંતુ એ ઘાવ નહીં ભરી શકે જેના મન અને મસ્તિષ્ક પર થયા છે.
એ પહેલા કરતાં વધુ અસુરક્ષિત અને વધુ ડરેલો દેશ હશે. તેના ઘાવને સડતા આપણે આપણા જીવનકાળમાં જોઈશું જ. પાકિસ્તાનનો અંત જ તેનો પ્રત્યક્ષ અને અપ્રત્યક્ષ સહયોગીઓની હાર છે. તો દોસ્તો, પાકિસ્તાનને લઈને આપનું શું કહેવું છે, આપનું શું માનવું છે કે શું આ પાકિસ્તાન ખાલી એક પ્યાદું છે કે કેમ? પાકિસ્તાનને ચીન, તુર્કી અને અમેરિકનના અન્ય દેશો છે તે આગળ ધરી રહ્યું છે કે કેમ? આપનું આ મુદ્દે શું કહેવું છે? આપ અમને અચૂકથી કમેન્ટ કરીને જણાવજો. આવા જ વિડીયો જોવા માટે આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા તો ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું. ધન્યવાદ.